અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ અમૃત પુષ્પ લેવા માટે આવ્યા છે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ, ગામ?
વિશાલ, રાજકોટ.
હવે તમે કેના માટે લેવા આવ્યા હો?
મારા ફાધર માટે.
એને શું તકલીફ હતી?
એને થોડાક દિવસે ને થોડાક દિવસે છે ને કાંડાથી ઉપર આખો હાથ ખોટો થઈ જતો, એટલે મતલબ કોણીથી નીચેનો ભાગ, આંગળીઓ સુધીનો એટલો ભાગ એને થોડાક દિવસે ને થોડાક દિવસે ખોટો થઈ જતો.
હા હા હમ
એટલે પછી સરખો થઈ જાય પણ બહુ વાર લાગતી. એટલે ડૉક્ટરનું એવું કહેવું હતું કે લોહી ઘાટું થાય એના લીધે એવું થાય છે, એટલે એની દવા ચાલુ કરાવી હતી.
હા હા. હવે પછી આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું, તો અત્યારે અમૃત પુષ્પ ચાલુ કર્યા પછી થયો હે કેવા?
અમૃત પુષ્પ ચાલુ. ના, તે પછી અમૃત પુષ્પ ચાલુ કર્યા પછી નથી થયો.
તે પછી રેડી જ રહીએ ને ટૂંકમાં, નકર 15 દીએ મહિના દીએ થઈ જતું,
હા, તે પછી રેડી. હા, એ એકવાર એવું થતું કે હાથ સૂતા હોય ને ઉઠે ને હાથ ખોટો થઈ ગયો હોય અડધો, એટલે કાંઈ વસ્તુ ઉપડે જ નહીં, એમનેમ હાથ ખોટો થઈ જાય.
ખોટો થઈ જાય, ખોટો જ થઈ જાય ટૂંકમાં, મુવમેન્ટ કરવાનું બંધ થઈ જાય, હાવ લોક જ.
હા, મુવમેન્ટ કોઈ જાતની નહીં, બંધ થઈ જાય. હા,
પણ આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યા પછી એકેય વખત નથી થયો.
ના, તે પછી નથી થયો એને.
અને કંઈક હમણાં તમે કહેતા હતા કમરમાં એને કંઈક ચારક,
હા, એને 4-5 વર્ષ પહેલાં એક્સિડન્ટને લીધે કમરનો દુખાવો રહી ગયો હતો.
હા
કમરમાં પહેલાં ત્યારે ફેફસામાં પાણી ભરાતું હતું એને લીધે, એટલે એમાંય સાંજ પડે ને એને દુખાવો કામના લીધે થોડો થોડો થવા માંડે, એમાંય પણ રાહત થઈ ગઈ 50%.
હા, એમાંય પણ રાહત થઈ ગઈ 50%.
હા, 50% રાહત થઈ ગઈ પરેજી રાખ્યા વગર.
અને પરેજી રાખતાય નથી, બીડી ને ચા ને
હા, પરેજી રાખતા ને. હા હા, એ બધું દૂધની આઈટમ ને એ બધું ચાલુ જ છે તોય પણ
ચાલુ જ છે, તોય આટલું રિઝલ્ટ મળ્યું.
તો રિઝલ્ટ મળ્યું. હા,
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા?
પહેલાં મને આ મોઢાનો દુખાવો હતો મારે વર્ષ દિવસ પહેલાં, એટલે એમાં ડૉક્ટરો ઘણા ફેરવા અને રિપોર્ટ કર્યા પણ એમાં કાંઈ ફેર પડતો નહોતો દવાથી.
હમ હમ હમ
પછી આપણે ઉમેશભાઈ પાસે અમૃત પુષ્પ ચાલુ કર્યું.
હમ
મેં લગભગ 4થી 6 મહિના એનો કોર્સ આખો પૂરો કર્યો, એટલે એમાં 100% રાહત થઈ ગઈ. એટલે પછી આ મારા ફાધર માટે હું લેવા આવ્યો.
હા, તમને ફાયદો થયો એટલે પછી તમારા પપ્પાનું ચાલુ કર્યું.
હા હા હા, એટલે એનું ચાલુ કર્યું.
અને એમાંય 6 મહિના આપણે કેવી રીતે થયા હતા? 2 મહિના કર્યું,
6 મહિના, 2 મહિના ચાલુ ને વચ્ચે 15 દિવસ મહિનો દી ખવાઈ જાય, નો પી ને પરેજી.
હા, અને 2 મહિનામાં રેડી થઈ ગયું એટલે તું બંધ થઈ ગયો,
હા, રેડી. ટૂંકમાં ફેરફાર આપણને 90% રાહત થઈ ગઈ હતી, એટલે મેં બંધ કરી દીધું. તો થોડુંક વધારે પાછી તકલીફ પડી, એટલે પછી આપણે 4 મહિના ચાલુ રાખ્યો.
કન્ટિન્યુ કર્યું, એટલે અત્યારે રેડી ને?
હા હા, અત્યારે 100% હા, બધું બંધ છે અત્યારે, કાંઈ કોઈ વસ્તુ નહીં.
અત્યારે બધું બંધ છે તમારે, દવા બવા કાંઈ ના. અને એમાં ગોથે બહુ ચડ્યા હતા ને?
હા, આપણે એમાં રિપોર્ટ ને આ તે બધું કરવામાં ડૉક્ટર, એક ડૉક્ટર એમ કે ઓપરેશન કરવું પડે ને એક કે નહીં કરવું પડે, એટલે એમાં બહુ કન્ફ્યુઝન થતું હતું કે શું કરવું એમ.
અને તમને શું હતું?
એટલે આપણને મને એમ હતું કે આ ચાંદી કે કેન્સરની કે એવી કંઈ હોય એવું લાગતું હતું મને.
રેડી હવે અત્યારે બધું ખાવું પીવો છો?
હા, અત્યારે રેડી, બધું બધું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજાને શું કહેવા માગો?
એટલે જો કોઈ એવી તકલીફ હોય, ન મટતી હોય, આ તે હોય, તો એલોપેથી પછી જો તમે ઉમેશભાઈનો કોન્ટેક્ટ કરીને અમૃત પુષ્પ ચાલુ કરો તો ઘણો ફાયદો રહે. ખોટા આડાઅવળા ગોથા મારવા એના કરતાં એક જગ્યાએથી આપણને બધું સોલ્યુશન મળી જાય, ગમે એ દુખાવો હોય.
હા, તમે ગોથા ખાઈને બહુ આવ્યા, ખર્ચોય કરી નાખ્યો જાજો.
હા, તો આપણે ખર્ચો ઘણો કરી નાખ્યો આપણે.
અને તમને ખબર હતી પાછી, તમે પેશન્ટ ઘણા એને મોકલતા, પણ પછી તમને
હા, ખબર હતી. હા હા, મોકલતો હું. એટલે પછી છેલ્લે હું થાક્યો એટલે પછી કીધું હવે કોઈ રસ્તો નથી લાગતો, એટલે આપણે ઉમેશભાઈ પાસે જવું જ પડશે, એમાં નહીં હાલે, એટલે પછી આવવું પડ્યું.
<laughs> જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
પેલા આવી ગયો હતો
તો વહેલું તો આડા અવળા ગોથા ન માર્યા ન હોત ને ખર્ચો ન થાત ને એવું બધું થાત, તો પેલા આવી ગયો તો સારું હતું.
પૈસા બચે, પણ ટૂંકમાં જવાના હોય અહીંયા તો જ જવાનું થાય, નકર તું પહેલેથી જ મને ઓળખસ.
હા, પૈસા. હા. હા.
ફોનમાં આપણે એક વખત વાત કરી, દર્દી ઘણા મોકલતો, બરાબર છે ને?
હા, વાત થઈ ગયેલી દર્દી મોકલતા આપણે. હા.
તને જ થયું તો તું
હું આડાવડા ગોથા મારતો, પેલા કીધું એલોપેથીમાં કંઈક મેળ આવી જાય, થઈ ગયો.
ઝડપથી રિઝલ્ટ.
પછી યાદ આવ્યું, હા, ટૂંકમાં એટલે બીકને લીધે આપણે કરતા હોય.
બી ગયો તો ટૂંકમાં તું કે મને કેન્સર હશે કે શું હશે, કેન્સર થઈ ગયું, આ બધા ઓપરેશન કરવાનું કે આટલું બધું કાઢી નાખવાનું.
હા હા, એમ. હા હા.
એટલે ટૂંકમાં એ પછી છેલ્લે શું થયું કે હવે અહીંયા જ જાય બીજું.
હવે અહીંયા જ જાય બીજું, અહીંયા હવે જે વસ્તુ હોય, કેન્સરથી તો મોટું કાંઈ છે નહીં, એટલે એ જો મટી જતું હોય બીજી વસ્તુ જ મટી જ જવાની છે.
હા હા, મટી જ જવાની. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.